હેલો, ગુડ મોર્નિંગ દોસ્તો, કેમ છો? મજામાં? તો અમે પણ મજામાં છે, તો તમે પણ મજામાં હશો. તો અમે આવી ગયા છે ખેતરમાં દિવેલામાં ખેડવા. જોઈ શકો છો દિવેલા. તો આપણા આ છે ને એક બાજુ ફરાવી દઈએ એટલે આમ પાડી છે ને થોડીક સડી જાય, એટલા માટે એ બદલી નાખીએ છે. તો વિડીયોમાં બન્યા રહેજો.
દોસ્તો, કેમ છો? અમારી વિડીયોમાં બન્યા રહીને દેખવામાં આવી ગયા છે દીવલામાં ખેડવા અને મારા પપ્પાને પાના આપવા આવ્યા હતા મોટા અને દાંતી બદલવાના,
ખેડવા. દાંતી દાંતી બદલવા માટે, એટલે પાના અપાય તમારા કાકાને.
મારા પપ્પાને.
તો અમારી વિડીયોમાં બને રહેજો.
બન્યા રહેજા.
ટ્રેક્ટર અમારે ચાલુ થઈ ગયું છે, તો હવે અમે ખેડવાનું. જોઈ શકો છો દોસ્તો, ખેડાય છે.
તો દોસ્તો, આપણે પહેલાં બીજા દિવેલામાં હાંકી નાખ્યું હતું, પછી નાનું ટ્રેક્ટર લઈને પાછું બીજા દિવેલામાં હાંકવા આવ્યો છું. આમાં છે નાના પાટલા છે એટલે નાનું ટ્રેક્ટર લઈને આવ્યો અને પહેલાંમાં મોટું ટ્રેક્ટરમાં આવ્યો. વરસાદથી આવી ગયો, જો સાટા પડે છે. દોસ્તો, વિડીયોમાં બન્યા રહેજો. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ઘરે. હાકીને પછી દિવેલામાં હાંકવા ગયા હતા નાનું ટ્રેક્ટર. સવારે મોટું ટ્રેક્ટર હાંક્યું અને બપોર પછી નાનું ટ્રેક્ટર હાંક્યું, પછી ફાઇનલી ઘરે પહોંચી ગયા. આ મારી ઢીંગલી રમે છે, જુઓ. શું કરે છે બેટા તું? હે, શું કરે છે? શું કરે છે બોલ. કાકાની કાકાની ભૈયા બોલતો બા કાકાની રમની કતા લમની. હા, આમાં ચેનલ સબસ્ક્રાઇબ કરજા કો, લાઈક કરજા, સબસ્ક્રાઇબ કરજા, શેર કરજા. Bye bye. તો દોસ્તો, આ વિડીયોને એટલું રાખી પછી આવતા બ્લોગમાં મળશું. બાય.